હે આ સાવ સોનાનું સૂપડું ને અરે મોય કળાયો મોર. આ શરીરને કીધું છે, કદાચ વાપર્યા પછી તમે એવું વિચારશો કે હવારે આપણે દયણું કરવા લઈને બેસી જાઓ અને હુપડું હુનાનું થઈ જાય તો મેળ પડે એવો નથી. અરે આ સાવ સોનાનું સૂપડું ને હરે રે મોય કળાયો મોર. હે ડોશી માનું પડું લઈ જા સોરમાં. એ મારા ગમ પટેલો રે, એ જૂના જમાદાર, એવા નવા હવલદાર, હે ડોશી માનું હું કરું કેમ જા? અલ્યા ઉપડું મારું જાય તો તો, ઉપડું મારું જાય તો તો જોયા જેવી થાય મારા, એ મારા પટેલો રે. એ તો ડાયનું મંગળ ગાય, હે ડોશી માનું હું કરું કેમ જા? હે ડોશીને ઘર પછવાડે ઓબલો કુકડીએ મેલ્યો એડો. હે ડોશીને ઘર પછવાડે ઓબલો કુકડીએ મેલ્યો એડો. હે ડોશીને આરસી વાળી માય મારા, એ મારા, એ મારા પટેલો રે. એ તો ડાયનું મંગળ ગાય, હે ડોશી મારું કરું કેમ જા? અલ્લા ઉપરું મારું જાય તો તો, ઉપરું મારું જાય તો તો જોયા જેવી થાય મારા, એ મારા ગમ રે, એ તો ડાયલું મંગળ ગાય, હે ડોશીમાન હુકડું કેમ જાય. હે ગમના પટેલ ભેળા કર્યા ને વચ્ચે નોશીમાં. અરે ગમના પટેલ ભેળા કર્યા ને વચ્ચે નોશીમાં. એ તમે બધા હુકડું મારું ખોળી લાવો આજ મારા. એ મારા ગમ પટેલો રે, એ તો ડાયલું મંગળ ગાય, હે ડોશીમાન હુકડું કેમ જાય. ડોશીમાન હુકડું ખોળવાની વાત થઈ. પટેલ કે મને ખવડાવો તો હું ખોળી લાવું. બંને પટેલ અને ખવડાવે છે. વગાડ મારા ભાઈ, તું તામ પાછો પડેલી. તું તો હવે દોડતા થઈ ગયો છે. એ ટોપલો ભરીને ચોખા રોધ્યા, એ ટોપલો ભરીને ચોખા રોધ્યા ને ખોટે પીસી ખોટ. હે ડોશીના હુકડા વહેણ જાય મારા, એ મારા ગમ પટેલો છે. એ તો ડાયલું મંગળ ગાય, હે ડોશીમાન હુકડું કેમ જાય.
હવે હુપડું ખોળવા જા, પણ સંતો કહે છે અનુભવ ન હોય તો હુપડું ના દળે. ખોયું એ ખોળે નહીં, ખોળે છેટે છેટે અને પરમાત્મા ના ભેટે. હુપડું ખોળ્યા વગર આયા, ડોશી મારી કે બળે. ભાઈ ભાઈ, એ માતાનો તો છટિયો ઝાલ્યો, એ માતાનો તો.